હાલો હમણાં શિવરાત્રી આવે છે ને તો મારે તો રહેવું જ હું તો કંટાળી રોટલી ખાઈ ફરાળ મજા આવે હા આ દાણા પીલવાનું મશીન તો છે મારે પણ માંડવી પા કેમ બનાવે ને જરીક મગજમાં નીકળી ગયું હાલ ને માં જોઈ લઉં કા ઓય ઠેક માંડવી દાણા શેકી ને ફોતરી ઉખેડ નાખવાની ને પછી હા અમાર મશીન તો છે એમાં ભૂકો કરી નાખી હા ને પછી શું કરે છે ઓય ખાન ની સાહણી લઈ ને એમાં ભૂકો નાખ દેવાનો ઠેક હા આ તો મને યાદ જ હતો પણ જરીક હું કહું તાજુ થઈ જાય ને એટલે યુટ્યુબ કર લઉં जो के वो असल मान्डवी पाक फेग्यो का, के वा मस्तिना डेफला पाइडा मेतो? ले आ कंचन बेन नो फोने वा. यहा, कंचन बेन, ले तम न मान्डवी पाक न था वर्टो, उम्तो तम बहुत तैयार ना दिक रासो, हाँ. मने था वर्टो तो, तो मान्डवी पाक मारत हाँ, हाँ। <laughs> को

હારું ટીન કરવાન મશીન મે હતાર દીધું ખબર જ હોય કોકને કોક પૂગી જ જાય પાછો આપણો મશીન દઈએ તો બગાડી નાખે પાછો આ કે ઝળતું જ નથી હા અને કટાવી નાખે એ તો નોખું ઓરી આખા ગામમાં પાડી આવે કા સોનલ બેન પાહે માંડવીન ભૂકો કરવાની એન્ટિક મશીન સેવરી હંધાય માંગવા આવે મારે તો દેવું ને પછી

જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો થેન્ક યુ